અમદાવાદ ખાતે હથિયારની હેરાફેરી કરતા શખ્સની વટવા પોલીસે ધરપકડ કરી છે. મહિને માંડ 15થી 20 હજાર રૂપિયા કમાનાર યુવક હુસેન ઉર્ફે શૂટર શેખે રાતોરાત લખપતિ બનવા માટે હથિયારની હેરાફેરીનું કામ શરૂ કર્યું. શોર્ટકટમાં વધુ પૈસા કમાવા માટે એક ડ્રાઈવરે ગુનાખોરીનો રસ્તો અપનાવ્યો, પરંતુ પહેલી જ ટ્રીપમાં તે પોલીસના હાથે પકડાઈ ગયો. મહારાષ્ટ્રથી હથિયાર લાવી તે ગુજરાતમાં ગ્રાહકને પહોંચાડે તે પહેલા જ પકડાઈ જતા પોલીસે જેલ ભેગો કર્યો છે. વટવા પોલીસે બાતમીના આધારે એસપી રિંગ રોડ પર રોપડા પાસેથી આ યુવકની ધરપકડ કરી છે. તેની તપાસ કરતા તેની પાસેથી એક દેશી બનાવટની પિસ્તોલ અને પાંચ જીવતા કારતૂસ તેમજ બે મેગેઝિન મળી આવી હતી, જેથી તેની સામે આર્મ્સ એક્ટનો ગુનો દાખલ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
એવું હતું કે ગઈકાલે તારીખ 31/7ના રોજ અમોને એક બાતમી મળેલી કે આપણું વટવા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારની અંદર રોપડા એક ચેકપોસ્ટ છે, ત્યાં ચેકપોસ્ટ પાસે ફરજ ઉપરના અમારા કર્મચારી છે, તેમને બાતમી મળેલી રમેશભાઈને કે કોઈ એક ઇસમ છે એ વેપન લઈને આવવાનો છે. તેવી બાતમી મળેલી એટલે અમે અમારા સ્ટાફના સર્વેલન્સ પીએસઆઈ ગંધા સાહેબ તેમજ સર્વેલન્સ સ્ટાફ અમે બધા ત્યાં જઈ અને વોચ તપાસમાં જ રહ્યા હતા. તે દરમિયાન એક ઇસમ અમને મળી આવેલો અને તેની પાસેથી એની પૂછપરછ કરી અને અમે એમની તપાસ કરેલી તો તેની પાસેથી અમને એક હાથ બનાવટની એક પિસ્તોલ મળી આવેલી, એની સાથે સાથે બે મેગઝીન મળી આવેલા, તેની સાથે એક જીવતા 5 કાર્ટીસ અમને મળી આવેલા. તો તે બાબતેની અમે પછી એમની અમારી પંચો સાથેની અમારી પોલીસ સ્ટેશને એમની કાર્યવાહી કરેલી છે. તેની વધુ પૂછપરછ કરતાં અમને જણાઈ આવેલું કે તે પોતે પોતાનું વેપન છે એ ઔરંગાબાદથી લઈ આવેલો અને ઔરંગાબાદથી લાવી અને જસદણમાં રહેતા એક મોહમ્મદ કરીને દાદુભાઈ કરીને છે, તેમને એને વેપન આપવાનું હતું. હાલમાં આ તપાસ દરમિયાનમાં અમને આટલી હકીકત જાણવા મળેલી છે. વધુ તપાસ માટે અમારી અત્યારે હાલ બી કાર્યવાહી ચાલુ છે. તે બાબતેની અમે અમારા જે ઈગુજ પબના અને અમારી જે બધી હોય છે એની અંદર તપાસ કરેલી છે. તે મૂળ ભાવનગરનો રહેવાસી છે. આરોપી જે છે, આરોપીનું નામ છે હુસેન. એ હુસેન બાબતેની તપાસ કરી તો હાલ એના ઉપર કોઈ ગુના દાખલ થયેલા નથી, એને ખબર નથી. એમાં ઔરંગાબાદમાં રહેતા તેનો એક એનો ભાઈબંધ છે જેનું નામ છે શાહરૂખ. એ શાહરૂખે એને એવું વેપન આપેલી અને કીધેલું કે તારે આ જગ્યાએ જઈ અને આ વેપન તારે આપી દેવાનું છે, ત્યાં તું ઉતરીશ એટલે તને એક ફોન આવશે, એ ફોન છે એમાં આપી દેવાનું છે. આ વેપન ક્યાંથી લાવ્યો છે, કેવી રીતે લાવ્યો છે, કેટલા રૂપિયામાં લાવ્યો છે એ હજુ એ આરોપીએ છે એને પોતે કોઈ જાતની ખબર નથી. એટલે વધુ તપાસ માટે આપણે ઔરંગા શાહરૂખ જે છે એ શાહરૂખની પૂછપરછ કરશું તો આપણને જાણવા મળશે કે કેટલા રૂપિયામાં લાવ્યો હતું અને આ જે દાદુને આપવાનું હતું મોહમ્મદ કરીને દાદુને, તો એ દાદુએ શું કામ વેપન મંગાવ્યું હતું, કયા પર્પઝથી મંગાવ્યું હતું, આની પાછળનો આશ્રય શું છે, આ વેપન ખરેખર આ બાબતેનું કંઈ થયું છે તો એ બાબતેની પણ તજવીજ અને પૂછપરછ અને તપાસ હાલ અમારી ચાલુ છે.
આ પૈસા ડિલિવરી માટેના એને પૈસા ઓલરેડી 3000 રૂપિયા એને આપી દીધા હતા અને આ જો વેપનની ડિલિવરી કરે ત્યારબાદ એને 7000 આપવાના હતા તેવું તેને જણાવેલું છે. આ આરોપી છે જે હુસેન કરીને છે, જે હુસેન અબ્દુલ શેખ, એ મૂળ ભાવનગરનો રહેવાસી છે. એ 8-9 મહિના પહેલા છે એ ત્યાં ઔરંગાબાદ રહેવા માટે ગયેલો છે એની પત્ની સાથે, પરિવાર સાથે, અને ત્યાં એ બધું જે સ્ક્રેપનો જે ધંધો કરે છે ત્યાં એને મોહમ્મદભાઈ કરીને એની સાથે ત્યાં ડ્રાઇવિંગનો ધંધો કરે છે. પછી જે આ શાહરૂખ જે છે ત્યાં એની બાજુમાં કોઈ સીટ કવરની દુકાન છે, ત્યાં એ કામ કરતો હતો અને બધા આજુબાજુમાં સાથે બેસવાવાળા, ઉઠવા બેસવાવાળા બે મિત્ર વર્તુળમાં છે, જેથી એકબીજાના સંપર્કમાં છે. એવું અત્યારે તો હાલમાં કોઈ જાણવા મળેલું નથી. એ પોતે ત્યાં ઔરંગાબાદમાં બી જે છે એ ઔરંગાબાદની અંદર પણ તે એ ડ્રાઇવિંગનો ધંધો કરે છે. એનો જે શેઠ છે જે સ્ક્રેપનો ધંધો કરે છે તેની એ ગાડી ચલાવવાનો એ ડ્રાઇવિંગ તરીકેનું કામ કરે છે ત્યાં.